હિંમતનગર તાલુકાના અગિયાર ગામના લોકોએ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના વિરુદ્ધમાં કેન્ડલ માર્ચ યોજી હિંમતનગર શહેરમાં રાજ્ય સરકારે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવાનો નિર્ણય તો લીધો છે પરંતુ ગ્રામજનો લાંબા સમયથી તેનો વિરોધ કરી રહ્યા છે હુડામાં સમાવેશ અગિયાર ગામના મિલકત ધારકોએ ડ્રાફ્ટ પ્લાનના વિરુદ્ધમાં કેન્ડલ માર્ચ યોજી હતી જેમાં અગિયાર ગામના લોકોની સાથે વિવિધ સોસાયટીના રહીશો પણ જોડાયા હતા કેન્ડલ માર્ચમાં હુડા હટાવવો જમીન બચાવોના નારા લગાવવામાં આવ્યા અલગ અલગ વિસ્તાર માંથી નીકળેલી કેન્ડલ માર્ચ પંચદેવ બિંદુ સુધી સરકાર સામે લડત આપવાના છીએ અને આનાથી પણ અમે ઉગ્ર આંદોલન કરવા માટે અમારી તૈયારી છે ઉદાહરણો નકશો જાહેર થયો ત્યારથી અત્યાર ગામ ના બિલકુલ વિરોધમાં છે અને આજે દસ હજાર ની સંખ્યા માં કેન્ડલ માર્ચ ના પંચદેવ મંદિર ભેગા થયા હતા